મિત્રો, તમે જોઈ શકો છો ન્યૂ ચામુંડા ટ્રેલર. આ ટ્રેલર વેચવાનું છે અને ખૂબ જ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. હેવી ટ્રેલર છે. તો આ ટ્રેલર માલિકનો મોબાઈલ નંબર અને આ ટ્રેલર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જે આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે આ ટ્રેલરની તો 2009નું મોડલ છે અને ટ્રેલર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ન્યૂ ચામુંડા ફોરવ્હીલ ટ્રેલર છે અને ટ્રેલરમાં ડબલ પાટિયા જોવા મળશે. તમે મિત્રો જોઈ શકો છો, ઊભી ત્રણની ચેનલ ત્રણ જોવા મળશે. આડા ધોકા 20 છે અને ટાયરની કન્ડિશન 60% ઉપર જોવા મળશે તેવું માલિકનું છે, હવે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, ટ્રેલર તમને ફૂલ હેવી જોવા મળશે, ડબલ પાટિયા સાથે જોવા મળશે અને ટાયર પણ સારા જોવા મળશે અને ટ્રેલરમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. અને ન્યૂ ચામુંડા કંપનીનું આ ટ્રેલર છે. તો ટ્રેલરમાં તમને ફૂલ હેવી ટ્રેલર જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેલર વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેલરની માલિકની, તો માલિકનું નામ વિરમભાઈ છે અને વિરમભાઈ આ ટ્રેલરની કિંમત 1,45,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો વિરમભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63597 58958. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે, 63557 58958. માલિકનો મોબાઈલ નંબર છે. 1,45,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેલર તમને જોવા મળશે તાલુકો કેશોદ, તો ગામ દેવરાણા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. માલિકનું નામ વિરમભાઈ છે. અને આપણી ફેસબુક પેજ પર જો મિત્રો, ખેડૂત મિત્રો, તમે વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર આ ટ્રેલર જોઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે વિરમભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.